Vadgam ના પસવાદળ ગામ ખાતે આવેલ બસ સ્ટેન્ડ ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ગ્રામજનો દ્વારા વારંવાર તાલુકા પંચાયતને રજૂ કરવામાં આવતા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને પણ રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી બસ સ્ટેન્ડને લઈ કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. ઘણા સમયથી વિદ્યાર્થીઓ બસ સ્ટેન્ડ બહાર બેસવા મજબૂર બન્યા છે. નવીન બસ સ્ટેન્ડ બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ રજૂઆત કરી છે.
સમસ્યા છે.
આ પસવાદળ ગામે છેલ્લા ઘણા વર્ષોથી પિકઅપ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં છે અને આ અંગે અમે ઉચ્ચ લેવલે પણ રજૂઆતો કરી છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને અને બાંધકામ શાખાની અંદર યા એટલે આરએનબીની અંદર પણ મેં લેખિતમાં આપ્યું છે કે ભાઈ આ જર્જરિત મકાન છે અને ગમે ત્યારે પડી જશે અને કોઈપણ અકસ્માત થશે એની સંપૂર્ણ જવાબદારી જે તે ડિપાર્ટમેન્ટના લગતી હશે એ લોકોની જવાબદારી આવશે. એટલે હજુ સુધી લગભગ બે છેલ્લા ત્રણ બે ત્રણ ચારેક વર્ષથી અમે આની રજૂઆત કરતા આવ્યા છે, પણ કોઈ હજુ એનો એનો સારો પ્રત્યુત્તર અમને મળ્યો નથી એના વિશે. એટલે તો આ અંગે જો આપના માધ્યમથી અને જો સરકારશ્રીમાં કે ત્યાં જ્યાં ત્યાં કોઈ અધિકારીઓને રજૂઆત થાય અને આ એક વસ્તુ કે આ આ પિકઅપ સ્ટેન્ડ નવું બને, કારણ કે પસવાદળ ગામ એવું છે કે અહીંયા કાયમી માટે યાત્રી યાત્રાધામ છે, એટલે યાત્રિકો તો ઘણા આવે છે અને એ યાત્રાધામના કારણે જ અમારે ખરેખર વધારે તો તકલીફ પડે છે લોકોને બેસવાની. હવે ઉનાળાની ઋતુ પણ આવી ગઈ છે, એટલે હજુ જો કોઈ આ કોઈ તંત્રના અધિકારીઓ જાગૃત થાય અને કંઈક આગળ કામ કરે તો અમારી આટલી વિનંતી છે.
પસવાદળ સરપંચશ્રીએ જે રજૂઆત કરી પિકઅપ સ્ટેન્ડની, એ ખરેખર યોગ્ય છે. અહીંયા પસવાદળ એક યાત્રાધામ છે. અહીંયા ખૂબ જ યાત્રિકો એ પિકઅપ સ્ટેન્ડની અંદર નીચે બેસે છે અને જો આનો વારંવાર રજૂઆત કરવા છતાં જો તંત્ર કશું નહીં પડે અને કાલે કંઈ પણ બનાવ બનશે તો જવાબદારી તંત્રની રહેશે. અહીંયા બાજુની છાપી હાઈસ્કૂલમાં છોકરાઓ ભણે છે, પાલનપુર ભણે છે. અહીંયા બધા વિદ્યાર્થીઓ એક પિકઅપ સ્ટેન્ડ નીચે બેસે છે અને જો આજે સરકાર આ વિશે કંઈ નહીં વાપરે તો ગામ આખું ઉગ્ર આંદોલન કરશે, એ મારી તંત્રની રજૂઆત.